ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી માત્ર કહેવા પૂરતી જ હોય તેવું લાગી રહ્યું છે. ગાંધીજીના જન્મદિનના એક દિવસ અગાઉ જ સરથાણા પોલીસે લાખોનો વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો. ગુજરાતમાં દારૂબંધી માત્ર ને માત્ર કાગળો પૂરતી સીમિત હોય તેવું લાગી રહ્યું છે. ગાંધીજીના જન્મદિનના એક દિવસ અગાઉ સરથાણા પોલીસે લાખોની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો. સરથાણા પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે આરોપીની ધરપકડ કરી છે. મળેલ બાતમીના આધારે પોલીસે લસકાણા વિપુલનગર ખાતેથી વિદેશી દારૂની જથ્થો ઝડપી પાડ્યો. તો વિદેશી દારૂના જથ્થા સાથે આરોપી હિતેશ ખટીકની સરથાણા પોલીસે ધરપકડ કરી છે. વિદેશી દારૂની બોટલો અને બિયરની ટીન સહિત કુલ પોઈન્ટ ત્રણ લાખ ચાર હજાર એકસો સાહીઠનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે અને આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન તુલસીરામ સાથે Rashmi Rana, Voice India T V.
Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ, સુરત શહેરનાઓએ સુરત શહેરની અંદર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થતી અટકાવવા માટે આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ સરથાણા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી ઝાલા નાઓને મળેલ બાતમી આધારે સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી એમ એમજી લીંબોલા તથા સર્વેલન્સ સ્ટાફના અન્ય પોલીસ માણસો આજરોજ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન તેઓએ બાતમી હકીકતના આધારે પરપ્રાંતીય વિદેશી દારૂનો જથ્થો ભરીને આવતા એક ટેમ્પાને પકડી પાડેલ છે અને પરપ્રાંતીય બનાવટની દારૂની બોટલો બોટલો જેની કિંમત આશરે કિંમત રૂપિયા એક લાખ પચાસ હજારની આજુબાજુનો કુલ મુદ્દામાલ હસ્તગત કરવામાં આવેલ છે અને ટેમ્પો જીજે બાર એજેડ બાવન ત્રેવીસને પણ કબજે કરવામાં આવેલ છે. આ ગુનાના કામે આરોપી એક આરોપીની અટક અટકાયત કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ પીએસઆઈ શ્રી એમજી લીંબોલા સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે.